સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. તો આજે મિત્રો આપણે મગફળી પીળી પડી ગઈ છે, તો તેના માટે મિત્રો આપણે હીરાકસી અને લીંબુના ફૂલ આપણે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. હવે આમાં શું રિઝલ્ટ આવે એ તમને હું બતાવીશ. પણ અત્યારે મિત્રો સનેડાથી આપણે હીરાકસી અને લીંબુના ફૂલ દવા છાંટી છે, બરાબર. તો એક ફેરામાં 8 હારું લેવાતી જાય છે. દવા છાંટતા તો ગાયે ઘા થઈ જાય. પેલો જ છંટકાવ છે અત્યારે. ત્યારે એક મહિના ઉપર 30 દિવસ લગભગ થયા છે મગફળીને. લીટર પાણી જાય છે એટલે લગભગ 6 6.5 પંપ જેવું થાય છે. તો ગાયો ઘા છટાઈ જાય છે 6 પંપ અને 8 હારું જાય છે, ઉથલે 16 હારું જાય છે. તો આપણે પહેલો જ છંટકાવ મિત્રો હીરાકસી અને લીંબુના ફૂલનો અત્યારે ચાલુ છે. હવે હું રિઝલ્ટ આવે એ તો હું તમને કહીશ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવીને આવી માહિતી મિત્રો તમને મળી રહે. અને વધારે સૂયા બેસાડવા માટે પણ હું તમને દવાનું કહીશ. આની પછી આપણે બીજો રાઉન્ડ એ લેવાનો છે ને આમાં હવે કેટલોક ફેર પડે ને એ આપણે જોવાનું છે. જો અત્યારે 8 હારું લેવાતી આવે છે. બતાવું તમને રોગ, તમારે આવો રોગ છે કે નહીં? જે આવા કાળા ટપકા થઈ જાય ને પાન હાવ પીળા થઈ જાય. આમ તો ઝડપ થાય જાય, લીલી થઈ જાય કે શું થાય. જે આખું આખું હે ને મીંડું પીળું પડવા.
એટલે આપણે હીરાકસી છાંટી છે. હીરાકસી જે ઓલા પેકેટમાં આવે છે એગ્રોમાં, એ નહીં લેવાની, બરાબર? એ આપણે મૂંઘી પડી જાય. ખાલી 60 કા 70 રૂપિયાના કિલો આવે છે, કરિયાણાની દુકાને જડી જાય. તપાસ કરવાનો, કરિયાણાની દુકાનમાંથી હીરાકસી લઈ લેવાની અને લીંબુના ફૂલ લઈ લેવાના. એ છાંટી દો એટલે લગભગ માંડવીમાં ફેર પડી જશે. એ તો આપણે આ 6 દીમાં આપણે ખબર પડી જાય કે આમાં શું આ આખો આ પટ પીળો પડી ગયો ને એ પાછો લીલો થઈ જાય, શું થાય એ તો તરત ખબર પડી જાય. તો તમારે મિત્રો આવો રોગ છે કે નહીં કોમેન્ટ કરજો. જે આવી રીતના પાંદડા પીળા પડી જાય અને ટપકા થઈ જાય. લાગત હવે તો આમ થવા માંડ્યું છે, એટલે બહુ અતિશય થઈ જાય પહેલાં આપણે હીરાકસી અને લીંબુના ફૂલ છાંટી દઈ. હું તો અત્યારે ફૂલ ઘાટા છાંટી દઉં. હું મેં તો 3 કિલો હીરાકસી લઈ હતો, એટલે હવે શું રિઝલ્ટ આવે એ હું પછી તમને બતાવીશ. તો અત્યારે એક ફેરામાં જ મિત્રો 8 હારું લેવાતી આવે છે, ઉથલે આપણે 16 હારું જાય, એટલે દવા છાંટવામાં તો ઘાએ ઘા ફટાફટ થાય. સનેડાથી આપણે છાંટી છે દવા. પણ મગફળી મિત્રો પીળી બહુ પડી જાય છે અને થોડાક પાંદડામાં આપણે જોઈએ ને તો પીળા ટપકા ને એવું હોય, એના રોગના લક્ષણ, એટલે એમાં કંઈક ઘટે એવું લાગે આપણે. તો હીરાકસી અને લીંબુના ફૂલ આપણે છાંટી છે અને એનું મિત્રો આપણે રાસાયણિક નામ કહું ને તો હીરાકસીને કહેવાય ફેરસ સલ્ફેટ, એટલે એક જાતનું ખાતર જ છે. અને લીંબુના ફૂલ એનું રાસાયણિક નામ કહું તો સાઇટ્રિક એસિડ કહેવાય, બરાબર? હવે લીંબુના ફૂલ કેમ નાખવામાં આવે ખબર? કારણ કે હીરાકસી છે ને એ પાણીમાં ના ઉગડે, એટલે સહેલાઈથી ના ઉગડે. એમાં તમે લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ જે ખાટું દ્રાવણ હોય ને એમાં એ ઝડપથી ઓગળી જાય, પાણી કરતાં ઝડપથી ઓગળી જાય. એટલા માટે મિત્રો એમાં લીંબુના ફૂલ પણ નાખવામાં આવે છે.
તમને આ વાતની ખબર હતી કે નથી, કોમેન્ટ કરજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને 5-6 દીમાં જો આ પીળીને માંડવી તમને અહીંયાથી જ બતાવી, જો સામે વરલો છે ને અહીંયાથી જ બતાવી, એમ ખબર પડી જાય કે આ પીળું છે એ લીલું થયું કે નહીં. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. 5 દી પછી હું પાછો વિડીયો મૂકી, બરાબર? તો ચાલો દવા છાંટી લઈ ગાયો ગા. તો આ હે મિત્રો હીરાકસી, એકદમ મિત્રો કહેવાય ને કે હીરા જેવી હોય એટલે માટે આનું નામ હીરાકસી. આ કાચ જેવું જ છે. અમે એગ્રોમાંથી નથી લીધી, છૂટક લીધી છે. આને કહેવાય હીરાકસી. આવી હોય 70-80 રૂપિયાનો 1 કિલો મળી જશે, બરાબર? અને આ છે લીંબુના ફૂલ. તો મેં આ 36થી 37 પંપનું દ્રાવણ કર્યું છે. પહેલાં તમારે લીંબુના ફૂલ નાખવાના, માપી લેવાના પંપ પ્રમાણે તમારે કેટલું જોહે, પછી તમારે હીરાકસી નાખવાની. પહેલાં તમારે લીંબુના ફૂલ ઓગાળી લેવાના ને પછી તમે આ નાખશો ને એટલે ઘાયો ઘા ઓગળશે, બરાબર? અને ના ઓગળે ને તો આ જે મોટા કટકા હોય ને એ તમારે ખાંડી નાખવાના કેવાકથી, એટલે ઓગળી જાય ઝડપથી. અને આ તો મિત્રો ખાતર ભેગા આપણે 4 બાચકી ભેગા ડબલા દીધા હતા, તો એ હું ભેગા નાખી દઉં હું. તો આ મેં દ્રાવણ બનાવી નાખ્યું, 37 પંપનું દ્રાવણ બનાવ્યું છે. 15 પંપ છટાઈ ગયા છે. લીલા જેવા કલરની કંઈક આવી હીરાકસી હોય છે. કરિયાણાની કોક જ દુકાનમાં મળે, તમે ખંભાળિયામાં તપાસ કરો તો આપણે હરસિદ્ધિ માતાજીના મંદિર પાસે જ કરિયાણાની દુકાનો છે ને, જે ગાંધી નામથી કરીને છે, તેમાં મિત્રો આ હીરાકસી તમને મળી જશે. અને એગ્રોમાં લેવા જશો તો તમારે 280થી 300 રૂપિયાનું જે પેકેટ આવે, એમાં લીંબુના ફૂલ હોય ને આ જ હોય હીરાકસી, પણ થોડુંક ખાંડલ હોય એટલે પાવડર ફોર્મમાં હોય. એ તમારે 300 રૂપિયામાં પડશે ને આ 300નો તમારે 4થી 5 કિલો આવી જશે. તો આપણે છૂટક જ લેવાનું છે, બરાબર?